ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે યજન, પૂજન અને ભોજન દ્વારા જે શ્રદ્ધા બતાવી તેનાથી શાસ્ત્ર વિધિનો અજ્ઞાનપૂર્વક ત્યાગ કરવાવાળાની સ્વાભાવિક નિષ્ઠા, રુચિની પીછાણ થઈ જાય છે. પરંતુ જે મનુષ્ય વ્યાપાર, ખેતી વગેરે આજીવિકાના કાર્યો કરે છે અથવા શાસ્ત્રવિહિત યજ્ઞ વગેરે શુભ કર્મો કરે છે, તેઓની સ્વાભાવિક રુચિની પીછાણ કેવી રીતે થાય તે બતાવતા ભગવાન આગળ કહે છે, અફલાકાંક્ષિભિર્યજ્ઞો વિધિદ્રષ્ટો ય ઇજ્યતે યષ્ટવ્યમેવેતિ મનઃ સમાધાય સ સાત્વિકઃ. યજ્ઞ કરવો એ જ કર્તવ્ય છે. આ પ્રમાણે મનને સંતુષ્ટ કરીને ફળની ઈચ્છા રહિત મનુષ્યો દ્વારા જે શાસ્ત્ર વિધિથી નિયત યજ્ઞ કરવામાં આવે છે તે સાત્વિક છે. જ્યારે યોગ્ય વિધિ પ્રમાણે શ્રદ્ધા અને ભાવ સહિત ફળની લેશ માત્ર અપેક્ષા વિના કર્તવ્ય કર્મ તરીકે યજ્ઞ કરવામાં આવે એ સાત્વિક પ્રકારનો યજ્ઞ કહેવાય, જે આત્મજ્ઞાનની પ્રાપ્તિમાં સહાયક બને છે અને મનુષ્યનો સાત્વિક સ્વભાવ તેને આવા નિસ્વાર્થ યજ્ઞ કરવા પ્રેરે છે. અહીં યજ્ઞનો અર્થ મર્યાદિત ન લેતા આસક્તિ, કર્તૃત્વ ભાવ કે અહંકાર વિનાનું કોઈ પણ સ્વાર્થહીન કર્મ એ યજ્ઞ છે. વળી આગળ કહે છે, અભિસંધાયતુ ફલમ દંભાર્થમપि ચૈવ યત ઈજ્યતે ભરતશ્રેષ્ઠ તમ યજ્ઞમ વિદ્ધિ રાજસમ. જે યજ્ઞ ફળનું ધ્યેય રાખીને અને દંભને અર્થે જ કરવામાં આવે છે તેને હે ભરત શ્રેષ્ઠ રાજસી યજ્ઞ જાણ. જો કોઈ ફળની પ્રાપ્તિ અર્થે યજ્ઞ કરે તો તે રાજસિક સ્વરૂપનો યજ્ઞ છે. આ યજ્ઞ કરનારનો હેતુ પોતાનું મહત્વ વધારવાનો અને પોતાને ધાર્મિક કે વિદ્વાન દર્શાવવાનો કે ધનનું પ્રદર્શન કરવાનું હોય છે. તેને આત્મજ્ઞાન મેળવવાની કોઈ મહેચ્છા હોતી નથી. વળી આગળ કહે છે, વિધિહીનમ સૃષ્ટાન્નમ મંત્રહીનમ દક્ષિણમ શ્રદ્ધાવિરહિતમ યજ્ઞમ તામસમ પરિચક્ષતે. જે યજ્ઞ વિધિવિહીન હોય, જેમાં અન્ન ન વહેંચવામાં આવે, જે મંત્રહીન, દક્ષિણા રહિત તેમજ શ્રદ્ધા રહિત હોય તેને તામસિક યજ્ઞ કહે છે. તામસી માણસે કરેલું યજ્ઞ શાસ્ત્રોમાં કહેલા વિધિ નિયમો કે મંત્રો પ્રમાણેનો કદાપી હોતો નથી. આ યજ્ઞમાં દરેક પ્રકારની અનિયમિતતા જોવામાં આવે છે. બ્રાહ્મણોને અન્ન વહેંચવામાં આવતું નથી, પુરોહિતોને દક્ષિણા આપવામાં આવતી નથી, મંત્રનો પાઠ યોગ્ય રીતે થતો નથી, સૂક્તોના ઉચ્ચાર તેમજ સ્વર ક્ષતિયુક્ત હોય છે, ક્યારેક તો પાઠ થતા જ નથી. આવા તામસિક યજ્ઞ કરનાર માણસને કશું પુણ્ય મળતું નથી. આજે બસ આટલું જ. હરિ ઓમ.